જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રિન્સ ઓટો કન્સલ્ટ વિસાવદર. આવી ગયો જીતો. હવે મિત્રો, એક કસ્ટમરે કીધું હતું કે તમે આમાં તારીખે બોલતા જાઓ કે જૂના વિડીયા હોય તો અમને ખબર પડે. તો ઓગણત્રીસ તારીખ છે બે હજાર ચોવીસ આજનો વિડીયોનો. હવે હરેક વિડીયોમાં હું તારીખ બોલતો જાય, હવે ઘણાને એમ થાય કે અમને ફોન કરીને વેચાઈ ગયું, એના માટે હરેક વિડીયામાં તારીખ બોલતો જાય. અને તમને કાંઈ એવું લાગે કે આ મને કીધા જેવું છે તો અહીં રૂબરૂ આવો અથવા ફોન દ્વારા, હું સુધારો કરીશ. બરાબર? આવો મિત્રો, જોવો જીતો બે હજાર સોળ, વન ઓનર. શરદીનું થોડુંક વોલ્યુમ બેસી ગયું છે. બે હજાર સોળ, વન ઓનર, પાવરફુલ ગાડી જીતો જોઈ લી. હમણાં ચાર પાંચ ગાડી વીડિયો નથી બનાવી શક્યો. પેટ ઠારીને ધંધો કરી શકો એવી ગાડી છે મિત્રો. ચારેય ટાયર, એન્જિન, કટ કન્ડિશન બધું જ સારું. કેમ છે મિત્રો ગાડી જોઈ? મોડલ બે હજાર સોળ, વન ઓનર, કિંમત એક લાખ એંસી હજાર રૂપિયા ને એક લાખ એંસીની મિત્રો લોન થઈ જાય. બરાબર? Prince auto consult Visavadar, mobile number નવ્વાણું જીરો બેતાલીસ બાવન જીરો બાવન.